પરીક્ષિત એ ધાર્મિક રાજા છે, પ્રજા પ્રેમી રાજા છે. એના મસ્તક ઉપર બેઠેલો કલયુગ એને આ કર્મ કરાવ્યું છે, કારણ કે કૃષ્ણના ગયા પછી કલયુગનું આગમન થાય છે. અને પરીક્ષિતે કલયુગને પરાજિત તો કર્યો, પણ કલયુગે સ્થાન માગ્યા. ત્યારે પરીક્ષિતે ઉદારતાથી એને કહ્યું કે જુગાર રમાતો હોય ત્યાં તારો વાસ, વ્યભિચાર થતો હોય ત્યાં તારો વાસ, દારૂ પીવાતો હોય ત્યાં તારો વાસ, જૂઠું બોલાતું હોય ત્યારો વાસ, હત્યા થતી હોય ત્યારે મારો, આ અનેક ઠેકાણા બતાવ્યા. આપને ખબર છે, જ્યાં જ્યાં પાપ છે ત્યાં કલયુગ છે. કલયુગે કહ્યું કે આ બધું તો જગ્યાએ મારો વાસ છે, પણ એક સારી જગ્યા આપો. ત્યારે પરીક્ષિતે કહ્યું સોનામાં તારો વાસ. આનો અર્થ એ થાય કે સોનું એવું ધન છે કે સોનાથી બધી વસ્તુ ખરીદી શકાય, એટલે સોનામાં વાસ છે. કાળા બજાર કરીને સોનું ન લઈ અને હીરા લઈ લઈ કે સોનામાં કલયુગનો વાસ છે, તો હીરામાં નથી તો હીરા લઈ તો બચી શકાય એવું નથી. અધર્મનું નાહકની સંપત્તિ જેટલી છે એમાં બધે કલયુગનો વાસ છે. જરાસંધને મારીને ભીમે જે મુકુટ પહેર્યો હતો એ મુકુટ અધર્મનો હતો. બધા રાજાઓને કતલેઆમ કરી, બધાના રાજ્ય લઈ, બધા રાજાઓને કેદ કરી અને બધા રાજાઓના મુકુટમાંથી એક એક હીરો લઈ અને જરાસંધે એક મુકુટમાં જડિત કર્યા હતા હીરાને. પછી જરાસંધ પહેરતો, ભીમે જરાસંધને મારીને મુકુટ લઈ લીધો. યુધિષ્ઠિર ધર્મરાજાએ ના કહી છતાંય ભીમે એ મુકુટને લીધો છે. પાંડવો તો સ્વર્ગારોહણ કરવા જતા રહ્યા. પરીક્ષિતને આ કહાનીની ખબર નથી. દાદાનો રાખેલો કાચની પેટીમાંથી મુકુટ કાઢી અને પરીક્ષિત પહેરે છે અને કલયુગે તડાપ મારી. કારણ કે પરીક્ષિતે જ કલયુગને કીધું છે કે સોનામાં તારો વાસ, અને કલયુગ રાહ જોઈને બેઠો છે. તમને ખબર છે, ઘડીકવાર આ સમાજમાં ઘણા સજ્જન માણસો હોય છે, સજ્જન સ્ત્રી હોય છે, સજ્જન પુરુષ હોય છે, ઘણા સમાજમાં ખાનદાન માણસો હોય છે. અને આપણે એમ કહીએ કે એનાથી આવું થાય, એ જૂઠું બોલ્યા, એને આવું કર્યું, એમાં એનો કોઈ વાંક નથી, માફ કરી દો. આ કલયુગ છે, એ કલયુગ ક્યારે કેનું મગજ ફેરવે એ કાંઈ નક્કી નથી. આ આપણી કથા છે, મનુષ્યનો કોઈ અપરાધ નથી, આ બધું કલયુગ છે. આ કથા આપણી છે અને પરીક્ષિતને સર્પદંશ થાય છે.
પરીક્ષિતના મસ્તક ઉપર બેસીને કલયુગે બુદ્ધિ ભ્રમિત કરી. આપણી બુદ્ધિ કલયુગ ભ્રમિત કરે છે. આવો ધાર્મિક અને શક્તિશાળી રાજાએ બ્રાહ્મણનો અપરાધ કર્યો, શમીકને મરેલો સર્પ પહેરાવ્યો, સંગે શ્રાપ આપી દીધો. સાતમે દિવસે તને તક્ષક નામનો નાગ કરડશે અને તારું મૃત્યુ થશે. આ શ્રાપ પરીક્ષિતને મળે છે. એને સમાચાર મળ્યા એટલે અનશન વ્રત લઈને ગંગાના તટ ઉપર પરીક્ષિત જાય છે. સુખદેવજીનું મિલન થાય છે અને સુખદેવજી 7 દિવસની કથા સાંભળીને પરીક્ષિતનો મોક્ષ કરાવે છે. પરીક્ષિત એટલે આ જીવ. ભાગવતી સમાધિ ભાષાનો ગ્રંથ છે. ભાગવતમાં જે લખ્યું છે ને એ હું વાંચી જાઉં ને તો હમણાં બધુંય પૂરું થઈ જાય અને એમાં કાંઈ સમજાય નહીં હું લખ્યું છે. અને વક્તાનું કામ છે કે શ્રીમદ ભાગવતજીના મહાત્મયથી 12 સ્કંદની બધી જ કથા, જે નાની નાની કથા છે એ બધી જ પૂરી કરવી એ વક્તાનું કામ નથી. એ જે નીચે બ્રાહ્મણો બેઠા છે, જે 18,000 શ્લોકના પાઠ કરે છે એનું કામ છે. એક અધ્યાય છોડવો નહીં, સમાસ કે વ્યાસ કાંઈ કરવું નહીં, કન્ટિન્યુ પાઠ કરવા એ બ્રાહ્મણનું કામ છે. વ્યાસપીઠ ઉપર બેઠેલા વક્તાને સ્વતંત્રતા સુખદેવજી આપી છે, વ્યાસજી આપી છે કે કયા અધ્યાયને વધારે લંબાવો, કયા અધ્યાયને ટૂંકો કરવો, કઈ કથા છોડી દેવી, કઈ કથા વધારે લેવી, એ સ્વતંત્રતા આપી છે. વક્તા એવો હોવો જોઈએ. ઘણા લોકો એમ કહે ને કે શાસ્ત્રીજીને કહો કે હજી કથા આગળ લે, ઘણા પાછળ રહી ગયા છે, કથામાંથી આગળ વધતા જ નથી. એવો સવારે સમાચાર આવ્યા હતા ઉપર. આજે એલાઉન્સ કરે છે એ ભાઈને કોઈ ચિઠ્ઠી લખી હશે કે શાસ્ત્રીજીને કહો કે આગળ વધતા જ નથી, કથા આગળ વધારે, કથા આગળ વધારે. મને આખું ભાગવત કંઠસ્થ છે, મોઢે છે, મને રામાયણ આખી મોઢે છે, પણ એમાં કઈ કથા કરવી કઈ ન કરવી વક્તા સ્વતંત્ર છે. વક્તા એ કથા એ રીતને કરવાની હોય, દેવી ભાગવતની કરવાની હોય, રામાયણની કરવાની હોય, ભાગવતની કરવાની હોય, શિવપુરાણની કરવાની હોય, વેદની વાતે કરવાની હોય, ઉપનિષદની વાતે કરવાની હોય, કઈ વિસ્તાર કરવો, કઈ ટૂંકી કરવી, અને વક્તાએ બધી કથાને એવી રીતે સાદી ભાષામાં, અઘરી કથાને સાદી ભાષામાં, લોકઢાળમાં, લોકભાષામાં કથા કહી અને સમાજના કુરિવાજો બંધ કરવાના, સમાજમાં વેરઝેર બંધ કરવાના, સમાજમાં સમાધાન થાય, સમાજમાં પ્રેમ વધે, એ વક્તાની જવાબદારી છે. શાંતિ સમાજમાં રહીએ, દુનિયામાં શાંતિ રહે, એ કથા વક્તાની જવાબદારી છે. એટલે દાખલા, દ્રષ્ટાંત, ભજન ને કથા એ બધાયનો સુમેળ કરી અને વક્તાને એ જવાબદારી છે.